પ્રણામ, હું છું રશ્મિ અને Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. બાળકો અને પેરેન્ટિંગ, આમ તો આ બંને એકબીજા સાથે જ કનેક્ટેડ છે અને એટલે જ પેરેન્ટિંગ છે, કારણ કે સામે બાળક છે. બાળ ઉછેરની જે પ્રક્રિયા છે ને, એ જરાય મિકેનિકલ પ્રોસેસ નથી. એને તમે જરાય ગ્રાન્ટેડ ના લઈ શકો, પણ સાથે સાથે એને તમે એક દબાણ તરીકે પણ ના લઈ શકો, કારણ કે બંનેમાં ભૂલો થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. અને એવી ભૂલો થાય ત્યાં સુધી તો વાંધો નથી, કારણ કે આપણે ગમે તેટલી મહેનત કરીશું, ગમે તેટલી જહેમત કરીશું, છતાંય આપણને એક પોઈન્ટ પછી લાગશે કે આમાં આટલું ચૂકી જવાયું, આટલું કર્યું હોત તો વધારે સારું હોત. એટલે એ તો આડ વાત છે, પણ ગિલ્ટ એ જે છે, અપરાધ ભાવ અને નુકસાન, આ બંને થવાની સંભાવનાઓ આ બંનેમાં છે. ગ્રાન્ટેડ લઈ લેવામાં, મિકેનિકલ પ્રોસેસમાં પણ, કે જે એકને લાગુ પડે છે એ બધાને લાગુ પડે છે, આવું જ્યારે સાર્વત્રિકરણ કરી દેવામાં આવે તો. અને બીજું કે એને બહુ દબાણ તરીકે એક જાણે એક પરફોર્મન્સ પ્રેશર હોય એ રીતે લઈએ તો પણ બંને એક સરખી રીતે આમાં નુકસાનની સંભાવનાઓ છે. તો અહીંયા શું કરવું જોઈએ? એક તો થોડાક પ્રશ્નો. આ વીડિયો જો તમે 1 મિનિટને 19 સેકન્ડ સુધી જોઈ લીધી છે, તો હવે થોડાક પ્રશ્નો, તો તમને ખબર પડે કે આગળ આ વીડિયો તમારા માટે કામનો છે કે નહીં. શું તમારું બાળક અત્યારે 5થી લઈને 15 વર્ષની ઉંમરમાં છે અને તમને લાગે છે કે કોઈનું કશું સાંભળી નથી રહ્યું, શિક્ષકોની વારંવાર ફરિયાદ આવી રહી છે, જે ક્યાંય શાંતિથી નથી બેસતો, ગમે તેટલું તમને લાગે છે કે તમે સમજાવી રહ્યા છો, ગમે તેટલી વસ્તુઓ તમે એને ગમતી વસ્તુઓ લાવી આપો છો, પણ છતાંય એને એ કોઈ જગ્યાએ એનું ચિત્ત ચોંટતું જ નથી, જાણે તમારી બધી મહેનત તમારી આંખ સામે પાણીમાં જઈ રહી છે અને તમે સખત સ્ટ્રેસમાં છો અને તમને લાગે છે કે આ ન કહેવાય ને ન સહેવાય એવી સ્થિતિ છે તમારા માટે. લાગે છે આમાંથી કશું પણ? તો પછી આ વીડિયો તમારા માટે છે. હવે આવા સમયે એક મા બાપ તરીકે, એક પેરેન્ટ્સ તરીકે આપણને શું લાગે છે કે એક તો ઘણા સમય પછી આપણને લાગે છે કે આપણે કાઉન્સેલિંગની મદદ લઈએ, કાઉન્સેલિંગ સપોર્ટ લઈએ. એ એક વિટંબણા છે આ દેશમાં કે બહુ વકરી જાય, જ્યારે આપણા હાથની બહાર જતો રહે ત્યારે આપણે વિચારવા પર જઈએ છીએ કે ઓકે, કાઉન્સેલિંગ સપોર્ટ પણ લઈ લઈએ, લઈ જોઈએ એક ટ્રાયલ તરીકે. શ્રદ્ધા તો જુદી વસ્તુ છે, પણ એક વિચારવાની શરૂઆત પણ ત્યારે થાય છે. હવે એવા સમયે આપણે ઈચ્છીએ છીએ કે પ્રોબ્લેમ બાળકમાં છે, બાળકે કરવાનું છે, એટલે બાળકનું કાઉન્સેલિંગ કરાવવું જોઈએ. બિંગ અ કાઉન્સેલર, મારું સૂચન એવું છે, મારું માનવું અને મારી સમજ એ છે, એક અનુભવના આધાર પર, આટલા વર્ષોના 15 વર્ષોના એક્સપિરિયન્સના આધાર પર, કે એક કાઉન્સેલરને નક્કી કરવા દો કે કોની સાથે સેશન કરવું.
કેમ? હવે તમને થશે કે કેમ? તમને તો દેખાય જ છે કે તમે તો ઓકે જ છો, તમને તો એવું પણ લાગે છે અને તમને લાગે છે એમાં તે કશું જ ખોટું નથી, તમે ક્યાંય ખોટા નથી, થોડા જુદા છે બંને પાસાઓ, સમજો છો? એટલે આપને લાગી રહ્યું છે કે બાળક ઓકે થઈ જાય તો હું તો ઓકે જ છું, ખાલી એનામાં સુધારો આવી જાય તો બધું જ બરાબર છે, કેમ કે અમને એનાથી ફરક પડે છે. You are absolutely right. પણ એક કાઉન્સેલર, એક ડૉક્ટર જો તમને ભાવે એવી જ દવાઓ લખતો રહે તો તમને કદાચ થોડા સમય માટે ડૉક્ટર સારા તો લાગશે, પણ એક પોઈન્ટ પછી તમારા જે ઇમોશન્સ છે એ સ્વસ્થ સ્તર પર આવશે અને તમને સમજાશે કે અમે કહીએ એ જ દવા આપવાની હોય તો અમે જાતે ના લઈ લઈએ, ડૉક્ટર તો તમે છો, તમારી જવાબદારી હતી, અમે તો કહીએ. એક્ઝેક્ટલી એક કાઉન્સેલર આ જાણતો હોય છે અને એને જાણવાનું જ હોય છે. એટલા માટે કાઉન્સેલર જ્યારે નક્કી કરે, કારણ કે એને ખબર છે કે કેન્દ્ર ક્યાં છે અને શું કરવાનું છે, તો જ્યાં પહોંચવાનું છે એની રેસીપી એને નક્કી કરવા દો. આ તો એવું થયું કે માસ્ટર શેફને આપણે જ રેસીપી કહીએ નહીં, તમને કેવું ભાવે છે એવું તમે કહી દો, પછી એને ક્રિએટ કરવા દો. એટલો વિશ્વાસ તો તમારે એની ઉપર રાખવો જોઈએ, પોતાની ઉપર પણ અને એની ઉપર પણ. એટલે ત્યારે, કારણ કે એ સમયમાં બાળકને તમે એવું કહેશો કે તને કાઉન્સેલિંગમાં જવાનું છે કે તને તારું સેશન છે, તો એ રિસીવ જ નહીં કરશે, કેમ કે એ સ્થિતિમાં નથી. હા, થોડા તબક્કાઓ પછી જ્યારે સ્વસ્થ થશે, એક લેવલ પર આવશે, ત્યારે એ પોતે પોતાની મરજીથી, પોતાના ઈચ્છાથી કાઉન્સેલરને મળતો થઈ જશે અને એના સૌથી, બિલીવ મી, એનું સૌથી ફેવરિટ કેરેક્ટર બની જશે કાઉન્સેલર એની લાઈફમાં. પણ એ સ્તર આવતા સુધીમાં કાઉન્સેલર જે તમને કહી રહ્યો છે એને સપોર્ટ કરો, કારણ કે તમને ઇફેક્ટ થઈ રહી છે, તમારું જે બાળક છે એને પણ ઘણી બધી વસ્તુઓ અસર કરી રહી છે અને તમને નથી ખબર કે એ પણ કાઉન્સેલરને ખબર છે કે કયા પોઈન્ટથી કયું ડોટ કનેક્ટેડ છે અને એ ક્યાં સુધી જશે, રાઈટ? તો આજના વિડીયોનો કહેવાનો પર્પઝ એ છે, ઇન શોર્ટ ફરીથી લાસ્ટમાં એક ઉપસંહાર તરીકે, કે જો આવી બધી સમસ્યાઓ, તકલીફો થઈ રહી છે તો તમે કાઉન્સેલરને વાત કરો કે આવું આવું થઈ રહ્યું છે, અમે શું કરીએ, શું કરવું જોઈએ. અને કાઉન્સેલર જ્યારે એવું કહે છે કે એક સેશન તમારી સાથે કરીએ, બીજા સાથે કરીએ, તો બિલીવ મી, એક સાચો કાઉન્સેલર ક્યારે પણ બહુ લાંબા સેશન ચાલે એવી ઈચ્છા નથી રાખતો હોતો. અમે સામેથી કહીએ છીએ કે હવે જરૂર નથી, કારણ કે આ કાઉન્સેલરનું પ્રોફેશનલ એથિક્સ હોવું જોઈએ અને એનું હોય તો જ એ સાચે કાઉન્સેલર છે, રાઈટ? તો ટેક કેર. મને લાગે છે કે આ વીડિયો તમને એક નવા અભિગમ તરફ વિચારવા માટે પ્રેરિત કરશે અને પેરેન્ટિંગની આ પ્રોસેસને થોડી સરળ બનાવશે. આપણને બધાને એકબીજાની જરૂર હોય છે, આમાં કોઈ નબળું નથી, કશું ખોટું નથી, કારણ કે આપણે બધી વસ્તુઓ ઘરમાં નથી ઉગાડી લેતા અને શાકભાજી બહારથી લેવામાં આપણને કોઈ સંકોચ નથી થતો, કારણ કે આપણને ખબર છે કે આપણે એક વસ્તુ ચૂઝ કરી છે કે જેમાં આપણું વધારે ટાઈમ અને આપણી એનર્જી ઇન્વેસ્ટ થઈ રહી છે, તો આપણે પરસ્પર આદાન પ્રદાન કરીએ છીએ.
When we pay somebody, આપણે એને પે નથી કરી રહ્યા, આપણું કશું જઈ નથી રહ્યું, આદાન પ્રદાન થઈ રહ્યો છે.